રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો વાગી ગયા અત્યારે ચાર અને સવારના આપણે દવા મારવાની હતી તેમાં દવા મારી લીધી અને અત્યારે દૂધી ઉતારવાનું ચાલુ કીધું મેં. જો અત્યારે અમુક અમુક હે દૂધી તો લઈ લઈ. હવે લગભગ આઠ દસ દિવસે ઉકા નહીં રહે, કેમ કે વરસાદે આજે બધી વિરામ લીધો હોય, નકર તો સતત આજ વીસ દિવસ થયા આમને એમ ચાલુ પડ્યો હોય અને ખડ એટલું જામી ગયું વાડીમાં, વાત મૂકી દેવા. જો કોઈ પડા ખેડવાનો ટાઈમ જડ્યો નથી, લગભગ રોજ આવે. આજ એક દિવસ જ ખાલી ગયો હોય તે સવારમાં થોડાક વાસઠ જેવા છાંટા પડ્યા હતા, પણ અત્યારે કાંઈ નથી, અત્યારે આરામ હે. આ દૂધીમાં અને એમ જ આ બધા પડેમાં ખડ જામી ગયું જોરદાર. જો અત્યારે કીધું દૂધી ઉતાર લઈને કે પહેલાં વિચાર નહોતો ને સવારના આપે દવા છાંટી હતી. આજે હજી ટ્રેક્ટર અહીંયા જ ઊભું હોય. કાલે આપણે સાંજે મગફળીમાં જે આપણે ખાતર છાંટતા હતા, પછી એમ થયું વહેલું હતું કીધું દવા છાંટી નાખશું, પણ પછી દવા નહોતી છાંટી અને દવા આપણે અત્યારે આજે હવારના છાંટી બસ. એટલે હવારના પછી કાંઈ બ્લોગ શૂટ નહોતો કીધો, કેમ કે હવે દવા છાંટે એમાં શું ઉતારે. તો અત્યારે આ દૂધી ઉતારતા હતા એટલે કીધું લે થોડોક શૂટ થઈ આજ ને કે આજ કાંઈ નહીં થાય, હાવ ખાલી હાલો યાર. એવડી તો હે નહીં આ ફેરે. પોતી ગયો ચા? હલો તો કોથરી ફગવી આવી આપે ને નવેસરથી હવે ચા લઈ લઈ. કાં એ અધૂરો એક પૂરો થઈ ગયો. પાણી હું પી આવ્યો ભાઈ, પાણી પીવું પી આવ ને એટલું રાખ.
જય માતાજી, જય મુરલીધર, સ્વાગત છે ફરી નવા બ્લોગમાં.
હા
હવે બાપા કરે દૂધી સાફ.
લે તો તમે જ ઉતારીને બતાવો ભવેશભાઈ.
હા
લે
ચાલુ છે ને
ચાલુ ચાલુ ઉતાર.
જો બાપા દૂધી સાફ કરે, મામા અને મા ને દૂધી મામી એને ઉતારી લીધી હે, બાપા સાફ કરે. અને હું ને બાપાને ચારો લઈને આવી ગયા મામાની વાડીએ.
કેમે બતાવી દેજે. ચલો જો મિત્રો જોઈ લો આપણા ભવેશભાઈ ચરો લઈને જો આયા ડાયરેક્ટ દાડો પોતરો અહીંયા.
તો
ક્યાંથી લઈ આવ્યા ચાલો?
અમારી વાની હતી.
બરાબર. તમે જાર વાવી હતી?
હમ.
હા હા.
વાવી નથી.
વેચાથી લીધી હતી?
હું અમારી વાડી હે.
હા, એ પણ તમે વેચાથી લીધી હશે ને?
શું આવ્યું હે તમારી વાડી?
હા. ટમાટર,
ફુલાવર.
ફુલાવર,
હા, એ તો આપણા ખેડૂત બકાલી હે ને કા?
પાંચ ત્રણ તા ફુલાવર વાવ્યું.
ત્રણ ફુલાવર વાયું તો એટલે એટલે ત્રણ પડે એમાં વાયું કા? કેળા મોર કીધી હશે, બરાબર.
જે જે એક હે ને એ એક પર અમાર જોવાયું.
આગળ આગળ. હમ. પછી તારા બાપાને જ બતાવ. જો આ એને કે અમારે કે દાડો બાપો હોય.
જે દેખાય.
હમ.
બતાવ હરખું મોટું કે તું.
જો બાપા,
હા, દાડો હોય મારા કે,
દાડો હે, મારું નાનું હે.
અને એવું મારો નાનો હોય કે. હા, આ મારી નાની હે.
નાના
કીધું પોતે કાપકૂટ કરી લેજે.
દૂધી ઉતાર લીધી હે, હવે ભરી જબલેમાં.
થોડો હાથે બાકી યાર,
હા ભાઈ, જો આપણે દૂધી ઉતારીને થઈ ગયા કમ્પ્લીટ અને હવે આપે ભરવાની કરી દીધી છે ચાલુ.
થોડા નહીં, મારે ભેરો રાખો બરાબર બ્લોગિંગ કરવા હાથ દઈ દઈશ થોડોક રૂપિયામાં
અને જો પપ્પા આ બાજુ હોલ કરે છે ઢબલેમાં.
વિખાઈ ગયું આખું.
અને આપણી આજ તો
થોડાક લઈ લે તો.
ના ના,
પ્રિયા ફોન લઈ આવે.
અને આજે તો આપણી બધી દૂધી ઉતરીને થઈ ગઈ કમ્પ્લીટ. નકર તો આપણી રોજ કંઈક અડધી ઉતારી અને એક એક દી અડધી ઉતારીને હાલે દી અડધી ઉતારી તો એ ઘણી થઈ જાય.
આ ફોનમાં નહીં આવે.
અને આજ તો બધે બધી ઉતારી રાખીએ. જો આ બાજુ પડીએ
ટ્રક તો ખોટું તને
તો મિત્રો આપણી દૂધીના જબલા ભરાઈને થઈ ગયા કમ્પ્લીટ. અને આપણે જો ગાડીમાં રાખી દીધા એ જબલેને. આ જો, અને બાપા અહીંયા કણે દૂધી ઢોરે આરું કાપે હે.
આવડું કે તો રાખ્યું હશે એમ
આ જો જે મોટી મોટી હોય આપણી દૂધી એ રોજ પછી આપણે કટિંગ કરી રાખીએ એટલે ઢોરા ખાઈ જાય.
નથી જાતો.
અને આ ભવ્યાંશ જેવા તમારી પાછા દૂધી ખાય ખરા ભેગા.
આ તેને કામ આપ.
જેને કાચી કાચી દૂધી ખાવી હોય આવી જાય ઢોરે નો. અરે ભાઈ,
કરવા તો ટુકડા
આ જો આ હે ને આવી હું બધું હે ને આ કાચું કાચું લાગે એમ મોટી હે, પણ અંદરથી આખે આખું કાચું જ નીકળે ધજે ધજ. ઓમ બારેથી આમ મોટી હોય.
આ બે આમાં આમાં રાખ્યું હોય હોય થોડી બોડીમાં
જો આવી આવી હોય બધું કાઢતા આવે.
રાખ્યું હશે, રાખી દીધું હશે, પાછું ચોટો હશે.
અને પપ્પાની હોન્ડામાં કાંઈક કરે હેરા. શું થયું પપ્પા?
કાંઈ નથી, જોઈએ કે ઓઇલ નથી નીકળ્યું.
હા, અત્યારે લગભગ જાય ડીઝલ ભરાવા,
વખેડી દેવા જાવી.
વખેડી દેવા જાય. મને તો એમ કે આ ભવ્યાંશ એમ કહેતો તો ડીઝલ ભરાવા એટલે એમ જ આવો.
નવાજ નહીં થતા ભણ્યા. બધા પણ નીકળી ગયા.
મિત્રો, આપણે દૂધી ફગાવવા આવ્યા હતા અને આપણે માર્કેટમાં અત્યારે અહીં અત્યારે જો આપણે તમને આખી માર્કેટના દર્શન કરાવી દઉં. આ આખી માર્કેટ
લાઈટ લાઈટ નહીં.
આપા માર્કેટ હે આપણી ભુજ શાક શાક માર્કેટ.
એ તો બધી શાક માર્કેટ છે આપણે, ડુંગળી, બટાકા, લસણ.
અહીંયા વચ્ચે રસ્તા કાઢેલા હે.
ગાડી લાગે ને હવાને
હમ
બાજુ વચ્ચે બધા પેલા આ બાજુ બતાવી દઉં.
આ રે જો લસણ ને ડુંગળી બટેકા. તમે ચાલો ને હું બોલીશ. ચાલો. હા રે ભાઈ માર્કેટ.
એ અહીંયાથી ઓછા હોય પછી.
હમ
ચાલ તું ચાલ.
આગળ જ જેવો હોય વધારે. હમણાં ખારખું પડ્યું, દૂધી, ભીંડા, આ બધું જો અહીંયા હવે આ સાઈડ પૂરી થઈ ગયા. આ સાઈડ તો ઓછું હોય નથી બધું.
આમણે ઓછા, આમણે બાકડા અમુક ખાલી પડ્યા.
હમ આ બધા ખાલી હમણાં આગળ.
હવે તો તો આવી ગયા ને કે પહેલા તો કોઈ નતો આપણે, હવે તો બધા આવી ગયા.
હમ
મોટી માર્કેટ હે જોરદાર.
હમ અને સત ભરીને આના ઉપર હોય સોલાર.
ઉપર બાજુ સત ભરેલી, વરસાદ જ ના આવે. હા, સોલાર ઉપર નહીં.
હમ
બસ હવે અહીંયાથી પૂરી આ બાજુ એટલી જો
આ બાજુ પૂરી અહીંયા સુધી હે.
પાછી વચ્ચે રસ્તો મસ્ત કાઢેલો. જો આમ આમ બતાવો લાંબો, આમ જો દેખાય રહી સામે
અહીંયાથી સામે અને એના બાજુ પણ હજી હે. અને આ બાજુ ડુંગળી પડી હે. આ રસ્તાથી બીજી બાજુની. ભલે અહીંયા જો ભાઈ રસ્તો હોય, એક આમળે રસ્તો હોય અને એક આમળે રસ્તો એના આ બાજુ ગોદામે અને આ બાજુ ગોદામે.
દેખાતા નહીં નથી.
અત્યારે નથી દેખાતા, ના ના દેખાય, થોડા થોડા દેખાય. અને હમ અને આ ખારક આવી ગઈ વચ્ચે પડ્યું હોય ખારક ને હજી ઉગી વધારે આવશે ને.
માલ રાખવાનો તો ફારક આવી ગઈ દાડામાં સવારના બહારનો માલ બધો સવારનો સવાર આવે.
હમ હમ આ દાડમ હશે શું આને? હમ દાડમ ને બધું પડ્યું હોય.
ચેરી
કેરી નથી, ખારા કે ભવ્યાંશ ભવ્યાંશ કે કેરી.
એ હોય દવા પૂરું.
કેરી નથી કેતી, ચેરી.
તારા મોર્યું.
હા, અહીંયા જો બધું પડ્યું હોય. બાકી આમળે માર્કેટ હે.
હવે તો ઘણી મોટી થઈ ગયા, પહેલી તો બધા અંદર હતા.
હમ આ બધા અંદર જ હતા.
હા, બધા અંદર, હવે બધા બહાર નીકળી ગયા.
હમ આ બધા જો
એ અહીંયાથી રસ્તો બતાવ્યો સીધો, સામે બધી માર્કેટ દેખાતી હશે.
આ સામે બધી માર્કેટ દેખાય. ઉમરથી આપણે બતાવી હતી.
રસ્તો સીધો બતાવો. હા એમ, હા આમ છે
હમ આમી માર્કેટ
બે બાજુ પાસે વેપારી.
આ બાજુ વેપારી અને આ બાજુ અહીંયા વચ્ચે રસ્તો. આપણે ભાઈ દૂધી ભગાવી હાલ ત્રણ નંબરમાં જયેશભાઈ ભાનુશાલી ગણે. અરે જો આ બાકડો ત્રણ નંબર, એ તો કીધું
જયેશભાઈ ભાનુશાલી ત્રણ નંબર.
ત્રણ નંબર.
બાકી તો એમ પેઢી ઘણી હોય જો, પીઠા ઘણા.
હમ બાકી તો આમ ઘણા જેમ આગળ આગળ જાય એમ વધારે થતા.
આવા દે, આવા દે, આવા દે. બે હે નહીં ગાડી. નીલું હે ભાઈ, વાહ જાય ને અહીંયા ગાડી બેસે જ નહીં કે ભાઈ. આપણે સિલિકાની ગાડી લઈ આવ્યો તો રોહિત ત્યાંથી કે ફ્રી હે ગાડી લેતો આવું. બસ બસ બસ, હાલે જોરદાર એક નંબર હો. કદાચ ટોટો આવે તો વળી આજ ગાડી ફ્રી હતી, કહેતો તો છેલ્લી ગાડી એ એક ભરતો આવું આજ. પછી આ વરસાદ થયો એટલે હવે લગભગ માલ વોશ કરવાનું બંધ રહેશે. એટલે એક ગાડી ભરતો આવ્યો ત્યારે હું ગયો તો ખેડવા, પણ નીલું થતું તો હાલ્યું નહીં, એટલે ટ્રેક્ટર લઈને પાછો આવી ગયો. આગળ એટલે આગળ લે, પાછળ ન લે. જો ભાઈ માલે ભરી આવ્યો જોરદાર. જાઓ દે, થઈ ગઈ.
રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. વાગી ગયા અત્યારે ત્રણ ને રોહિત જો હવારના ગાડી લઈને આવ્યો હતો, એ હવે તમે આમાં ક્લિપ નાખી દો અત્યારે. ને અત્યારે આવ્યા હતા આપણે દવા છાંટવા, કેમ કે આમાં ખેડવા આવ્યો હતો પણ ખેડવાનું હાલ્યું નહીં. હવારના થતું હતું બહુ નીલું, જો હવારના નીલું થતું હતું બહુ, ખોળામાં ચીયો થઈ ગયો ઘણો. પણ અહીંયા ટ્રેક્ટર અહીંયા આવ્યો તો ગરી જતો હતો ટ્રેક્ટર. જો અહીંયાથી મૂક્યો હતો, એક ચા દીધો જો અહીંયા, પણ હાલ્યું નહીં, કેમ કે થતું હતું નીલું વધારે. એટલે અત્યારે આ દવા છાંટવાનું કે પ્રોગ્રામ બનાવી લઈ કે આ શેઠેમાં આવી જાય દવા તો કામ થઈ જાય. ચાલો આપણે પહેલાં ચાલુ કરી લઈ, પછી વાત કરી. તો મિત્રો જો અહીંયા શેઠેમાં ચાલુ કરી નાખી આપે દવા. અને અત્યારે પવન એટલો બધો હોય ને કે દવા અહીંયા છાંટવાનું બધે આમ ઉડી જાય. જો આ બધા હમણાં વીસ પચીસ થયા, વરસાદ એમને ચાલુ ચાલુ પડ્યો હોય ને થઈ ગયું ઘણું. જો પવન કેટલું હોય અને જેસીબી ખપશે તો આ બધા બાવેલા ને લીમડા ને બધા નીકળી જાય, કેમ કે આ કચરો થઈ ગયો ઘણો. વળી પાછો તો ટાયર આપે પણ તો એના મૂળિયા હોય ને નીચે, એટલે વળી પાછા આપણે ફૂટી જાય મૂળિયા.
ભૂત થઈ ગયા, ભૂત છે તો.
હે
એ ભૂત થઈ ગયો.
તો આને કેટલા બાર મહિના થયા સાફ કરાય તો.
હં.
પવન બહુ હોય, દવા બધી ઉડી ગયા. આયા તો આપણે ક્યાં ખેડવા વચ્ચે એક ચા એક આપે દીધો હતો, પણ ખેડ્યા વાળો પાસે મેળ પડ્યો ને હવારના થતું તો નીલું. અત્યારે મસ્ત લાગ થઈ ગયો હોય, પણ વળી પાછો પપ્પાને જો જોડાવી લીધો ને એટલે પછી વળી રાતી લગાવવાની આરા થઈ ગઈ. હવે ભેરા ભેરી એક પપ દવાનો મારી દઈએ તો દવાનું થઈ જાય કામ પૂરું હોય. આ છેલ્લો પપ એ હોય એવું હોય તો હાલો છાંટી લઈ, છાંટીને પાછા મળી. મિત્રો અત્યારે વાગી ગયા સાત ને આપણે એ દવા છાંટવા ગયા હતા, દવા કમ્પ્લીટ છટાઈ ગઈ છે. અત્યારે આપણે ડુંગળીના પાટિયા આમાં કરીને ડુંગળીમાં અત્યારે પાણી ચાલુ કીધું હોય, તો મેં કીધું ભેરું હુમિક થોડુંક હલાવી દઈ, કેમ કે હુમિક હાલે તો વળી બરે નહીં. જો એટલે અત્યારે હુમિક ઓગાળી નાખ્યું ને હુમિક કીધું ચાલુ. આપણે આમાં વીસ વીસ જીરો તેર તો ઉડાડી દીધું હતું. આજે લક્ષ્મીબેન નાકા વારે, હું અહીંયા ખાતર ભરવા આવ્યો હતો, આ એક ધુરિયો પી રહ્યો ને આ બે આપા લક્ષ્મીબેનના કુંવર ઢબે રમે અને ફોને સાથે જોવે.
જો અને કશું ડુંગળી હવે અમુક અમુક ઉતરે હવે શું એને પાલર પાણી લાગી જાય ને એટલે વાકર પાણી ખપે, એટલે પાલર પાણી ઉતારવું જ પડે. કે જો રોપ થોડોક પાંખો થઈ ગયો, કેમ કે સતત વીસ દિવસ થયા વરસાદ ચાલુ. આપણે લગભગ વાવી લીધો ને પાણી નથી પાય. હવે આ પહેલું પાણી આવે અત્યારે, એક ખાલી ઉગવાનું ખાલી એક પાણી ઉપર આપણે ત્યાંથી મૂક્યું હતું, બાકી બીજું પછી પાણી નથી પાયું, કેમ કે નીલા નીલામાં વાયો હોય તે દૂનો આમને આમ વરસાદ ચાલુ પડ્યો હોય. એટલે જો આ થોડો થોડો પીળો થાય ને એટલે અમુક બરે જો છોડવા હુકાઈ ગયા પછી. આ જો પીળા થઈ અને હુકાઈ ગયા છોડવા, પીળા થઈ ગયા છોડવા. એટલે અત્યારે કીધું હુમી ઘાલા હલાવી દઈ અને પાણી પાઈ નાખે એટલે પાલર પાણી ઉતરી જાય, એટલે વાકર પાણી આવી જાય તો વાંધો ના આવે. પાણીની તાને કાંઈ જરૂર નથી, કેમ કે વરસાદ આજે જ બંધ રહ્યો, બાકી કાલે રેડી સવારમાં આવી હતી. આજ બાકી આખો દિવસ પવન હતો ને અમારી જમીન એવી પાછી કે બે ત્રણ કલાક વરસાદ બંધ રહે એટલે પછી લારા લાર ભર તમે જમીનમાં ફરો રહ્યા, કાંઈ વાંધો ના આવે. આ તો સતત ચાલુ ને ચાલુ રહે એટલે ઉપાધિ હોય ને કે બે દિવસ તમારી જમીનમાં પાણી ચાલુ પછી કરવું જ પડે, કેમ કે નકર પછી બાંધી જાય જમીન. આ જો નીલું હોય તો અત્યારે સિમેન્ટ જેવી રીતે થઈ ગઈ છે, દેખાય આપે નીલું પણ આમ જમીન જોઈએ તો સિમેન્ટ જેવી થઈ જાય, કેમ કે એક ફેરા પાણી પી ગયું હોય ને એટલે પછી સાટા પડતા હોય શું ઉપરથી તાકાતમાંથી પડતા હોય એટલે જમીનને ચોંટાડી નાખે. એટલે આપણે વાકર પાણી પાઈએ ને તો જમીન ખોલી થઈ જાય, કેમ કે સાથે ઓક્સિજન ઉતરે અંદર પાણી પાણી ભેગું, એટલે ફૂગ હોય તો થોડો ઘણો હોય તો ફૂગ ઓછો થઈ જાય, મતલબ ને કરું જમીન બે બાંધી જાય એટલે પછી ફૂગ અંદર ઉત્પન્ન થઈ જાય પાલર પાણીમાં. અને પાણી આવે એટલે સાથે પાણીની સાથે ઓક્સિજન જાય એટલે વળી ફરક પડી જાય થોડોક પચાસ ટકા જેવો. હલો તો આપણે નાકા વારી ને લક્ષ્મીબેન વારે.